વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર બે એક્સ વાય છે અને છ એક્સ વત્તા બાર વાય બરાબર સાત વાય છે. હવે આ સમીકરણની અંદર છેલ્લું પદ મારે અચળ પદ જોઈએ, બરાબર છે? જે સ્ટાન્ડર્ડ ફોર્મ હોય ઇક્વેશનનું તે આપણે આવા જ ઇક્વેશન કરતા આવ્યા છે, બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર પાંચ. તો આ જે હોય તે અચળ પદ હોય, જ્યારે અહીંયા એક્સ વાય છે. હવે મારે આ એક્સ વાયને રિમૂવ કરવું હોય, કાઢવું હોય, તો હું અહીંયા એક્સ વાયથી ડિવાઈડ કરીશ, પણ હું ખાલી આને એક્સ વાયથી ડિવાઈડ કરું તે સમીકરણના નિયમ પ્રમાણે યોગ્ય નથી. એટલે સમીકરણનો નિયમ એમ કહે છે કે આખા સમીકરણને કોઈ એકથી ડિવાઈડ કરો અથવા મલ્ટીપ્લાય કરો તો આન્સર ફરક પડતો નથી. તો હું આખા સમીકરણને એક્સ વાયથી ડિવાઈડ કરું છું, બંને સમીકરણની વાત કરી રહ્યો છું. અહીંયા શું ઉડી જશે? એક્સ એક્સ, અહીંયા વાય વાય, અહીંયા એક્સ એક્સ, અહીંયા વાય વાય. તો આ શું થઈ જશે? અહીંયા થઈ જશે બે ના છેદમાં વાય, ત્રણના છેદમાં x is equal to two, અને અહીંયા થઈ જશે છ ના છેદમાં વાય, બારના છેદમાં એક્સ is equal to, અહીંયા એક્સ વાય એક્સ વાય ઉડી જશે એટલે ઓનલી સેવન. હવે આપણે જે આગળના દાખલામાં કરતા હતા એના જેવો જ આ દાખલો થઈ ગયો. હવે વન અપોન એક્સ બરાબર એ અને વન અપોન વાય બરાબર બી ધારીને કરી શકાય. વન અપોન એક્સ બરાબર એ અને વન અપોન વાય બરાબર બી. હવે આ જે પહેલું સમીકરણ છે એમાં two b plus three a કઈ રીતે આવ્યું? I think you understood. One upon x બરાબર એ લઈ લીધું તો is equal to two. Same way one upon y બરાબર બી છે એટલે સિક્સ બી. ઓકે, અને સ્ટાન્ડર્ડ ફોર્મમાં ગોઠવી દઉં. બીજું થશે six b twelve a is equal to seven, અને ડાયરેક્ટ મેં વ્યવસ્થિત અરેન્જ કરી નાખ્યું. Twelve a six b is equal to seven, એની નીચે એ, બીની નીચે બી આવે, એની માટે અમે આ રીઅરેન્જમેન્ટ કર્યું. હવે મારી ફેવરેટ રીત લોપની રીત છે, એટલે કોઈ પણ દાખલો હોય, જો રીત ક્વેશ્ચનમાં નહીં કીધું હોય તો હું લોપની રીતે જ કરીશ. તો આમાં સમીકરણ એકને બારથી ગુણીશું અને સમીકરણ બેને ત્રણથી ગુણીશું, થશે છત્રીસ એ ચોવીસ બી બરાબર ચોવીસ. અહીંયા હું સાઇન ચેન્જ કરું છું, બધે માઇનસ માઇનસ માઇનસ, શું કેન્સલ થશે? છત્રીસ એ છત્રીસ એ કેન્સલ. અહીંયા ઓછા અઢાર વત્તા ચોવીસ તો થશે વત્તા છ બી, ને ચોવીસમાંથી એકવીસ જાય તો ત્રણ, મોટી સંખ્યાનું ચિહ્ન વત્તા ત્રણ, બરાબર છે? આ છ આ બાજુ આવશે તો ભાગાકારમાં, રાઈટ? ત્રણ દુ છ એટલે કે એકના છેદમાં બે. હવે આ જે આન્સર આવ્યો તેને આપણે સમીકરણ એકમાં મૂકી દઈએ. સમીકરણ એકમાં બીની જગ્યાએ હું લખી દઈશ એકના છેદમાં બે. હવે ત્રણ એ આ બે બે કેન્સલ થઈ જશે, રાઈટ? બે બે કેન્સલ એટલે એક બરાબર બે, વત્તા એક પેલી બાજુ જાય તો ઓછા એક, બેમાંથી એક જાય તો એક, આ ત્રણ આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે એ બરાબર એકના છેદમાં ત્રણ. હવે સૌથી શરૂઆતમાં આપણે એ બરાબર વન અપોન એક્સ બરાબર એ લીધેલું. હવે એની કિંમત મૂકી દઈએ, બરાબર છે? એક્સને એકલો પાડી દઈએ આપણે, એક્સને આ બાજુ અને ત્રણને આ બાજુ, એટલે એક્સ બરાબર ત્રણ. નીચે વન નહીં લખો તો ચાલે, વન વન નીચે જાય પણ વનની છેદમાં કોઈ જ વેલ્યુ નથી. એ જ રીતે બીજામાં કરીએ, ટુને આ બાજુ લઈ લઈએ, વાયને આ બાજુ, વાય બરાબર ટુ. એટલે આ સમીકરણનો ઉકેલ કહી શકાય ત્રણ બે.
ઓકે, અહીંયા આવી જઈએ. બે એક્સ વત્તા છ વાય, એના જેવો જ દાખલો છે. અહીંયા એક્સ વાય છે, જે મારે અચળ પદ કરવું છે, તો આખા સમીકરણને હું એક્સ વાયથી ડિવાઈડ કરીશ. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો તમારે જાતે જ પ્રયત્ન કરવાનો, નહીં આવડે તો જ વિડીયો પ્લે આગળ કરવાનો. જે કેન્સલ થાય છે તો હું કરી નાખું છું. Right, x Y x Y ગયું, વાય વાય ગયું, એક્સ એક્સ ગયું. હવે સમીકરણ સિમ્પ્લિફાઈડ થઈ ગયું. Two upon y six upon x is equal to five, six upon y two upon x is equal to five upon one. નીચે કંઈ નથી તો વન કહી શકાય. હવે આ સમીકરણ માટે આપણે ધારી લઈએ વન અપોન એક્સ એ અને વન અપોન વાય બી. તો શું થશે? આ two b plus six a is equal to five અને બીજું સમીકરણ થશે six b minus two a plus five. I think હવે આ સિક્સ એ બી કઈ રીતે થયું તે મારે સિક્સ એ ટુ બી કઈ રીતે થયું સમજાવવાની જરૂર નથી. Okay, six a plus two b rearrange કર્યું, પહેલા એ પછી બી, ફાઈવ આ બાજુ હોય તો minus five is equal to zero, બરાબર? બીજું સમીકરણ. ઓકે, હવે સોરી, આ માઇનસ ફાઈવ આ બાજુ લેવાની જરૂર નથી, because આપણે લોપની રીતે ઉકેલ કરવાના છે. ચોકડી ગુણાકાર હોય તો આ બાજુ લેવું પડે અને સૌથી સારી રીત લોપની રીત, બરાબર છે? સમીકરણ એકને માઇનસ બે થી ગુણીશું અને બે ને છ થી ગુણીશું. માઇનસ બાર એ માઇનસ ચાર બી માઇનસ દસ. એ જ રીતે અહીંયા આવી જઈએ, માઇનસ બાર એ વત્તા છત્રીસ બી વત્તા ત્રીસ, બધાના સાઇન ચેન્જ. હવે twelve a twelve a cancel, minus twelve a plus twelve a cancel, ઓછા છત્રીસ ઓછા ચાર ઓછા ચાલીસ અને ઓછા ત્રીસ ઓછા દસ ઓછા ચાલીસ, ઓછા ચાલીસ આ બાજુ આવી જશે, ઓછા ચાલીસ ઓછા ચાલીસ ઉડી જાય એટલે બી બરાબર પ્લસ વન. હવે આની કિંમત આપણે સમીકરણ એકની અંદર મૂકીએ, જ્યાં બીની જગ્યાએ હું લખી દઈશ એક, બરાબર છે? Six a plus two is equal to five, two પેલી બાજુ જાય તો માઇનસમાં five minus two, six a is equal to three, a is equal to three upon six, a is equal to one upon two. હવે જે આપણે શરૂઆતમાં ધારેલું એમાં વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીએ, મૂકી દઈએ. બી બરાબર શું મળ્યું છે આપણને? વન, બરાબર છે? વાય અહીંયા, વન અહીંયા અને one upon one is one, એટલે વાય બરાબર મને મળી ગયું વન. એ જ રીતે અહીંયા ફરીથી વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીએ, એ બરાબર શું લઈશું? તો એ બરાબર વન અપોન ટુ, બરાબર છે? ટુ આ બાજુ, એક્સ આ બાજુ, રાઈટ? નીચે વન ના લખે તો ચાલે, એટલે એક્સ બરાબર મળી ગયું મને ટુ. તો મારું સોલ્યુશન છે તે થશે ટુ વન, એક્સ બરાબર ટુ, વાય બરાબર વન. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે બીજા દાખલા આપણે નેક્સ્ટ વિડીયોને જોઈશું. Thank you so much for watching this video.